આજે 28 જુલાઈ અને સોમવાર. આજના દિવસે ફરી એકવાર સોનાના ભાવ ઘટ્યા છે. ગત અઠવાડિયાના કારોબારના છેલ્લા દિવસ કરતાં આજે 800 રૂપિયા જેટલો ભાવમાં ઘટાડો નોંધાયો છે. દેશના મોટા શહેરોમાં 24 કેરેટ સોનાનો કારોબાર પ્રતિ 10 ગ્રામ 1 લાખની આસપાસ રહ્યો છે. આ ઉપરાંત 22 કેરેટનો કારોબાર 92,000 પ્લસ જોવા મળ્યો છે. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,00,070 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 91,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે જ અમદાવાદમાં સોનાની કિંમત વિશે જણાવીએ તો અમદાવાદમાં 24 કેરેટ સોનાની કિંમત 1 લાખ નીચે જોવા મળી રહી છે, એટલે કે આજની કિંમત 99,980 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાની કિંમત 91,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. છેલ્લે એ પણ જણાવી દઈએ કે વૈશ્વિક સ્તરે ભાવમાં ઉતાર ચઢાવ હોવાથી આગામી સમયમાં પણ સોનાના ભાવ વધી શકે છે.